હેલો, જય માતાજી. હેલો, લાઈવમાં જોડાઈ લાઈક કરો, કમેન્ટ કરો. હેલો, લાઈવમાં જોડાઓ, લાઈક કરો, કમેન્ટ કરો. હેલો, લાઈવમાં જોડાઈ લાઈક કરો, કમેન્ટ કરો.
હેલો, લાઈવમાં જોડાઈ લાઈક કરો, કમેન્ટ કરો. હેલો, લાઈવમાં જોડાઈ લાઈક કરો, કમેન્ટ કરો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.
જગદીશભાઈ, જય આશાપુરામાં, જય આશાપુરામાં. જગદીશભાઈ, કેમ છો જગદીશભાઈ? જગદીશભાઈ મજામાં? લાઈક ડન બા, ઓકે. ખૂબ ખૂબ આભાર તમારો જગદીશભાઈ. કેમ છો ભાઈ? મજામાં ભાઈ? ટાઈમ નથી ને, ટાઈમ વગરનું લાઈવ ચાલુ કર્યું છે. મારો આ ટાઈમ નથી લાઈવનો, એટલે મેં આજે કર્યું નહોતું કાલ રાતનું લાઈવ, એટલે મેં કીધું લાઈવ અત્યારે લાઈવ કરી દઉં. ઓકે ભાઈ, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમારો લાઈવમાં આવવા બદલ, સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ જગદીશભાઈ. તમારે કેટલા દિવસ બાકી છે લાઈવ ચાલુ થવામાં? પેલામાં થઈ ગયા 50 પેલી ચેનલ પર? હા બા, મજામાં છું, તમે કેમ છો? બસ હું પણ મજામાં છું. તમારે પેલી ચેનલ પર 50 થઈ ગયા સબસ્ક્રાઈબર? ના, હજુ 26 27 જ છે, એવું છે. આ યુટ્યુબ પણ હમણાં બહુ એ થાય છે. અંકુશભાઈ નમસ્તે, નમસ્તે, જય માતાજી, જય માતાજી. કેમ છો અંકુશભાઈ? લાઈક કરતા નથી અંકુશભાઈ. લાઈવમાં આવો છો તો લાઈક તો કરો. લાઈક નથી કરતા. લાઈક એવું ના કરો, લાઈક કરો. હવે થોડા કામમાં છું એટલે ટાઈમ નથી મળતો લાઈવમાં જવાનું, એટલે અમે સપોર્ટ નથી મળતો હજી. હા, એ વાત સાચી છે. કાંઈ વાંધો નહીં, એ તો તમને ટાઈમ મળે ત્યારે આપણે કરવાનો સપોર્ટ. નોકરી હોય એટલે પછી એવું જ ને. કાંઈ વાંધો નહીં જગદીશભાઈ, આપણને સપોર્ટ મળે એટલો આપણને સંતોષ માનવાનો, બીજું શું કરીએ ભાઈ? આપણી નોકરી એ જરૂરી છે ને, આવું બધું તો આ તો ચાલવાનું. અંકુશભાઈ, લાઈક કરો.
હેલો, લાઈવમાં હોય લાઈક કરો, કમેન્ટ કરો. ધ્યાનભાઈ લાઈક સાથે જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ ધ્યાનભાઈ. નમસ્તે નમસ્તે, કેમ છો ધ્યાનભાઈ? આજે ટાઈમ વગરનું કર્યું છે લાઈવ. આ ટાઈમ મારો નથી લાઈવનો, એટલે આપણે ઓડિયન્સ ના આવે. ટાઈમ ફિક્સ હોય ને આપણે તો આવે. સાચી વાત ને ધ્યાનભાઈ? ચાલ્યા કરે. ખૂબ ખૂબ આભાર તમારો ધ્યાનભાઈ, જગદીશભાઈ, અંકુશભાઈ લાઈવમાં આવવા બદલ. જીતુભાઈ, જય બુટ ભવાની માં, જય બુટ ભવાની માં. જીતુભાઈ, જય માતાજી. ખૂબ ખૂબ આભાર તમારું લાઈવમાં આવ્યા સૌનો ધન્યવાદ. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you, thank you ભાઈ સૌને. જગદીશભાઈ, હા આવજો જગદીશભાઈ, કાંઈ વાંધો નહીં, તમારે કામ હોય મને ખબર છે ભાઈ. હા ભાઈ, કાંઈ વાંધો નહીં ભાઈ, આવજો. જય માતાજી, જય આશાપુરામાં. જીતુભાઈ લાઈક ના કર્યું તો લાઈક કરી દેજો ભાઈ. જીતુભાઈ કયા ગામથી લાઈવ જોઈ રહ્યા છો કમેન્ટ કરજો. વડાલી, વડાલીથી, અચ્છા. કામુ હાય માસી, બોલો. લાઈક કરી દેજો લાઈવમાં આવ્યા હોય, લાઈક રહી ગઈ હોય તો લાઈક કરતા લેજો. કાલે તો તમે બ્લુ લીધી ને પછી વયા ગયા, કમેન્ટ વમેન્ટ કરી નહીં. તમે ચાહો તો મને કહેવાનું, મારે બ્લુ પછી લઈ લેવાનું હોય. કમુબેન. કુલદીપભાઈ જય માતાજી બા, જય માતાજી. કોમોબેન લાઈક કરી દેજો, લાઈક ના કરી હોય તો. કુલદીપભાઈ કેમ છો ભાઈ? મજામાં ભાઈ કુલદીપભાઈ? કાલની લાઈવ નથી કરી તો મેં કીધું લાઈવ અત્યારે ફ્રી બેઠી તો કુલદીપભાઈ લાઈવ કરી દો. જય માતાજી જિગ્નેશભાઈ. જિગ્નેશભાઈ ક્યાં છે? આમાં પેલા જગદીશભાઈ, જગદીશભાઈ વયા ગયા. હં, કુલદીપભાઈ એમને કામ હતું, એ તમારી જેમ નોકરી પર હોય. તમે નોકરીમાં છો જગદીશભાઈ? અરે કુલદીપભાઈ.
કોમુબેન, કમેન્ટ કરજો લાઈવમાં હોય તો. આજ રજા છે બપોર પછી, એવું છે? ઓકે, કાંઈ વાંધો નહીં. ખૂબ ખૂબ આભાર તમારો સૌનો લાઈવમાં આવવા બદલ, કમેન્ટ કરવા બદલ. કોમુબેન, તમે કમેન્ટ કરો. કોમુબેન લાઈવમાં હોય તો કમેન્ટ કરજો. ક્યાં વયા ગયા પાછા કોમુબેન? કોમીબેન લાઈવમાં હોય તો કમેન્ટ કરજો કોમુબેન, નહીં તો તમારું બ્લુ લઈ લઉં હું. બા, હજી માવો સોપારી નથી ખાતા. હા ભાઈ, સાત કહેવાય ને ભાઈ, સાચી વાત છે. કુલદીપભાઈ, કુલદીપભાઈ, તમે કેમ લાઈવ નથી કરતા કુલદીપભાઈ? હા, કેમ લાઈવ નથી કેમ કરતા કુલદીપભાઈ તમે? કોમુબેનને નથી. જય માતાજી, જય માતાજી નરસિંહભાઈ, કેમ છો નરસિંહભાઈ? મજામાં નરસિંહભાઈ? નરસિંહભાઈ સપોર્ટ કરે છે. ખૂબ ખૂબ આભાર નરસિંહભાઈ તમારો, ધન્યવાદ ભાઈ. મજામાં મજામાં, સાચી વાત છે. નરસિંહભાઈ, તમારી શું થયું ચેનલનું? નરસિંહભાઈ સપોર્ટ કરે છે, નરસિંહભાઈ સપોર્ટ કરે છે. કુલદીપભાઈ, બા મને નથી મજા આવતી લાઈવમાં, એવું છે? કાંઈ નહીં. જય માતાજી બેન, લાઈક સાથે. ઓકે. ભીખુભાઈ, કેમ છો ભીખુભાઈ? મજામાં? કૌશલભાઈ સપોર્ટ કરે છે. કુલદીપભાઈ કહે છે મને નથી મજા આવતી લાઈવમાં. જય માતાજી નરસિંહભાઈ, કુલદીપભાઈ કહે છે. બેન, ઉર્મિલાબેન લાઈવ આવ્યા છે, એવું છે? ઉર્મિલાબેનની ચાલુ છે ક્યારે? કે અત્યારે જ છે ભીખુભાઈ?
525 સબસ્ક્રાઈબ થઈ ગયા. અચ્છા, વોચ ટાઈમ કેટલો થયો? બેન, ઉર્મિલાબેનના ગામમાં હું ઓખામાં છું એટલે પૂછ્યું, ઉર્મિલાબેન લાઈવ આવ્યા છે? ના, અચ્છા, એવું છે. ના, નથી આવ્યા, આજે નથી આવ્યા ભીખુભાઈ. જય માતાજી કુલદીપભાઈ, નરસિંહભાઈ કહે છે. આજે છે ને એમને કામ છે થોડું, ભીખુભાઈ એવું કહેતા હતા. કાલે મેં રાત્રે લાઈવ નથી કરી અને કાલની મને કંઈ એમની ખબર નથી. ના, તમારા લાઈવમાં આવ્યા છે એમ પૂછ્યું છું. ના, મારી લાઈવમાં નથી આવ્યા. એ મને કીધું એમને 5-6 વાગ્યા પછી કંઈક એવું કીધું, ટાઈમ હશે આજે એવું કીધું. મારા લાઈવમાં નથી આવ્યા અત્યારે. અત્યારે નહીં આવે. આજ તો મારા પાછા હેતલબેન રડવાના હતા હો નરસિંહભાઈ. એવું છે, 170 થયો. અચ્છા, સરસ સરસ કૌશલભાઈ, તમે તો સારું પણ તમે આ લાઈવ કરો છો નરસિંહભાઈ. કેમ આજે હેતલબેન, તમે બધા કેમ હેતલબેનને રોડાવો છો કુલદીપભાઈ? ઓકે બેન, સાચી વાત છે. પણ એ આજે સવારમાં કે કાલ પરમ દિવસે હું બેટ દ્વારકા છું અત્યારે બેન, એવું છે. હા, તમે કહેતા હતા બરાબર. હા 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 હા, સાચી વાત, જવાના હતા. હા હા, પણ હવે નથી. એ કાલની મારે લાઈવ થઈ નથી, એમને પણ લાઈવ નથી, એટલે કંઈ વાત થઈ નથી મારે એમની સાથે. કેમ કુલદીપભાઈ? નરસિંહભાઈ કે છે સાચી વાત છે. શું થયું હેતલ, કૌશલભાઈ કેમ એમને રોવડાવવાના હતા હેતલબેનને? મારે છ વાર લાઈવ કર્યું એટલે 145 વોચ ટાઈમ. અરે વાહ, સરસ કહેવાય. તો તો તમારું ઓડિયન્સ સારું હશે ને એટલે કુલદીપભાઈ, ઓડિયન્સ ઉપર જાય આમાં તો. આપણે કલાક ના હોય કંઈ આમાં, આપણે જેટલી કમેન્ટ આવે ને એ પ્રમાણે વોચ ટાઈમ વધે. એટલે તમારે તો ઓડિયન્સ સારું હોય ને તો જ તમારે આટલો વોચ ટાઈમ થાય. છ વાર લાઈવમાં ઓડિયન્સ સારું હશે. સરસ સરસ કુલદીપભાઈ, તો કરતું રહેવાનું, તો તમારે ફટાફટ વોચ ટાઈમ વધે. તો મારે તો અત્યારે એકે મેળ વગરનું લાઈવ કર્યું છે, મારો ટાઈમ છે નહીં આ લાઈવનો. તો કાલે નહોતું કર્યું રાત્રે, આજે નથી સવારે કર્યું, અત્યારે થોડીક વાર કરું મેં કીધું અડધો કલાક. પછી મેં કીધું હવે હું નહીં આવું એટલે હેતલબેનને દુઃખ લાગ્યું. એવું છે, એવું છે એમને કુલદીપભાઈ, સાચી વાત છે. તો કેમ એવું કીધું તું નહીં આવું? એટલે ખાલી ખાલી કહેતા હશો તમે, હે ને? ખોટે ખોટું કહેતા હતા ને? એ સાચું માની જાય પાછા હેતલબેન, કુલદીપભાઈ.
ભીખુભાઈ સપોર્ટ કરે છે, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ ભીખુભાઈ. હેતલબેન બહુ ભોળા છે, મારા મોટા બેન છે હેતલબેન. સાચી વાત છે. એ પછી ઇમોશનલ થઈ જાય કુલદીપભાઈ, પછી એમને તરત રડવું આવી જાય પાછા. એટલે એમને કંઈ કામ જલ્દી કહેવાય નહીં, ઇમોશનલ થઈ જાય ને એટલે. હવે મજાક નહીં હેતલબેનને. હા, મજાક એમને પેલું દુઃખ થાય એવું નહીં કરવાનું કુલદીપભાઈ આપણે. હા, મજાક મસ્તી કરો તમે, એ વાત બરાબર છે, પણ એમને આમ પેલું અંદરથી આમ એ થઈ જાય ને, દુઃખ લાગી જાય એવું આપણે મજાક મસ્તી નહીં કરવાની. અને તો પછી તરત રડવા માંડે, એ રડે એ સારું ના કહેવાય બેન. સાચી વાત ને કુલદીપભાઈ? બેન રોવે.